Welcome back. જૂનાગઢમાં સોની વેપારીને ઇન્સ્ટાગ્રામમાં પ્રેમ શોધવો ભારે પડી ગયો છે. જૂનાગઢના સોની બજારમાં કરસનજી મેઘજી નામની કંપનીમાં કપિલભાઈ પાલા નામના સોની વેપારીને ઇન્સ્ટાગ્રામમાં અજાણી આઈડી પર વાત કરવી ભારે પડી છે. ઇન્સ્ટાગ્રામમાં નકલી આઈડી બનાવી સોની વેપારી પાસે 2 લાખ પડાવી લેવાની ઘટના સામે આવી છે, જ્યાં ઇન્સ્ટાગ્રામમાં કપિલભાઈ પાલા નામના વેપારીને રુચિતા નામની મહિલાના નામે ફેક આઈડીમાંથી પ્રશંસાના મેસેજ આવ્યા, જેના થોડા દિવસો બાદ એક વેપારીએ મળીને રુચિતાનો પતિ તારા સામે બળાત્કારની ફરિયાદ કરવાનો છે તેવો ડર બતાવ્યો, જે બાદ વારંવાર ધમકીઓ આપી 10 લાખની માંગણી કરાઈ. ધમકીઓથી ડરી વેપારીએ 2 લાખ પણ આપી દીધા અને સમગ્ર ઘટના બાદ ચિંતામાં રહેતા વેપારીએ સમગ્ર ઘટના પરિવારને કહેતા પરિવારે સાથ આપી પોલીસ ફરિયાદ નોંધાવી, જેને લઈને પોલીસે ગણતરીના કલાકોમાં નકલી આઈડી બનાવી 2 લાખ પડાવનાર શખ્સને ઝડપી લીધો. આરોપીઓએ અગાઉ કેટલા શખ્સો પાસેથી આ રીતે પૈસા પડાવ્યા તે અંગે પણ તપાસ શરૂ કરાઈ છે.
હાર્દિક દાણીધરિયા નામના એક વ્યક્તિએ ફેક આઈડી પરથી હની ટ્રેપની કોશિશ કરેલી છે અને એ બધી જાણ થતાં જ્યારે અમને ખબર પડી ત્યારે એને અમારી પાસેથી અમુક રૂપિયાની રકમની માગણી કરેલ છે અને ધાક ધમકીના ફોન ને મેસેજ ને બધા આવવાના ચાલુ થયા હતા. એટલે મેં મારા પરિવારને વાત કરી. મારા પરિવારે એવું જાણ કરાવ્યું કે ભાઈ, તમે પોલીસમાં આપણે ફરિયાદ કરી દઈએ, આપણા જીવનું જોખમ છે. એટલે એ બાબતથી અમે પોલીસમાં ફરિયાદ કરેલ છે.
કઈ રીતની આઈડી બનાવી, મેલ નામની ફિમેલ, અને કઈ રીતના તમને બ્લેકમેલ કર્યું?
એ લોકોએ ઇન્સ્ટાગ્રામમાં એક ફેક આઈડી બનાવેલ છે, જે ગઈકાલે સાવજ સાહેબ અને એલસીબીના પીઆઈ શ્રી પટેલ સાહેબે ચેક કરતા જાણ થઈ છે કે આ આખું ફેક આઈડી છે, કોઈ ફિમેલના નામે આઈડી.
ચેક થતા આ જે વેપારી છે તેને આ આઈડીને બ્લોક કરી દીધેલું. ત્યારબાદ છે એક હાર્દિક દાણદરિયા કરીને એક વ્યક્તિ ત્યાં સોની વેપારીની દુકાને આવેલો અને જણાવેલું કે તમે જે છોકરી સાથે ચેટ કરો છો તેના પતિ અને તેના પરિવારને ખબર પડી ગઈ છે અને તેના પરિવારમાં ખૂબ મોટો ઝઘડો થવાથી આ તમામ લોકો હોસ્પિટલમાં દાખલ થયેલા છે. આ મેટર તમારે પતાવવું હોય તો 15 લાખ રૂપિયાની માગણી કરી. આ જે વેપારી છે તે એની માનસિક હાલત સારી ના રહેતા સમગ્ર બનાવની જાણ તેને પોતાના પરિવારને કરેલી કે તેને માત્ર ને માત્ર છે આ રુચિતા પટેલ 35 જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે તેની સાથે વાતચીત કરેલી છે, ચેટ કરેલી છે, અન્ય કોઈ બનાવ બનેલો નથી. પરંતુ આ હાર્દિક દાંડરિયા નામનો શખ્સ છે તેની પાસે બળાત્કારના ખોટા કેસમાં ફસાવી દેવાનું કહી અને 10 લાખ રૂપિયાની માગણી કરતો હતો.
આ